અટલાદરા વિસ્તારમાં ચાલુ વરસાદે રોડ ઉપર ડામર પાથરી તંત્રએ પોતાની સ્માર્ટ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. પ્રજાના નાણાંનો બેફામ વેડફાટ થતાં જાગૃત નાગરિકે તંત્ર સામે નારાજગી દર્શાવી છે. VADODARA શહેરમાં સ્માર્ટ સિટીના નામે પાલિકાના સત્તાધીશો અને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતી કામગીરીને લઈને ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રજાથી વસૂલાતા ટેક્સના નાણાં કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા માટે ખર્ચાઈ રહ્યા હોવાના આક્ષેપો વચ્ચે અટલાદરા વિસ્તારમાં થયેલી તાજેતરની ઘટના હવે ચર્ચાનો વિષય બની છે. ચાલુ ચોમાસામાં રોડ પરના ખાડા પૂરવા તેમજ રોડ સુધારણા માટે થતી કામગીરી સવાલોના ઘેરામાં આવી છે. ગુણવત્તાયુક્ત કામગીરી કરાવવાની જગ્યાએ તંત્રએ સમજણ ગુમાવી દીધી હોય કાં તો કોઈ સ્વાર્થ રહેલો હોય તેવી કામગીરી કરવામાં આવી રહી છે. આજે અટલાદરા પોલીસ મથક નજીક પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદ દરમિયાન જ રોડ ઉપર ડામર પાથરવામાં આવ્યું અને તેના ઉપર રોલર ફેરવાયું, પરંતુ આ કાર્યની ગુણવત્તા એટલી નબળી હતી કે કામ પૂરું થતાની સાથે જ ડામરના પોપડા હાથમાં આવી જતા હતા. આ બેદરકારી સામે વોર્ડ નંબર 11ના કોંગ્રેસના અગ્રણી રાકેશ ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ચાલુ વરસાદે ડામર ક્યારેય ચોંટતું નથી તે દરેકને ખબર છે, છતાં પણ તંત્રના અધિકારી અને કોન્ટ્રાક્ટરોએ પોતાની બુદ્ધિનું ખોટું પ્રદર્શન કર્યું છે. આ કામગીરી માત્ર કોન્ટ્રાક્ટરને ફાયદો પહોંચાડવા માટે જ કરવામાં આવી છે તેવા પણ આક્ષેપ કર્યા હતા. ગુણવત્તા વિનાનો આ રોડ 24 કલાક પણ ટકી શકે તેમ નથી, એટલે ફરી રોડ બનાવવા પ્રજાના જ નાણાંનો વેડફાટ થવાનો છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળે છે, છતાં પણ પાલિકા તંત્રની કામગીરી નાગરિકોને રાહત આપવા કરતાં નાણાંનો બેફામ વેડફાટ કરે છે. સતત વરસાદ વચ્ચે આવા રસ્તા બનાવવાના નામે અધિકારી અને કોન્ટ્રાક્ટરની લાપરવાહી સામે નાગરિકોમાં ભારે રોષ પણ વ્યાપ્યો છે.
આ અટલાદરા વિસ્તાર છે પોલીસ સ્ટેશન પાસેનો, ત્યાં ચોમાસાના અંદર વરસાદ પડતો હોય અને ચાલુ વરસાદે રોડ બનાવે છે. રોડ એટલે કેવો છે ખબર? તમે હાથ નાખો ને એટલે પેલું પડ બનીને આખું ઉપર આવી જાય એવો રોડ છે. તેમને ખબર છે કે ચાલુ વરસાદે રોડ ડામર ચોંટવાનો જ નથી, તો આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાની શું જરૂર હતી આપણા અધિકારીઓને? તમને આટલા વરસાદની અંદર તમારે ડામર પ્લાન્ટ ચાલુ રાખવાની શું જરૂર છે? પહેલાંના ટાઈમના અંદર હતું કે ચોમાસાના 4 મહિના છારું પાથરીને રોડના ખાડાને રિપેર કરતા હતા, એ રીતે જ કરવું જોઈએ. તમારે ડામર પ્લાન્ટ ચાલુ ના, કયા અધિકારીઓને મળે ત્યાંનો તમે ફાયદા કરવા માટે આ બધું કરાવો છો? આનાથી શું થવાનું? આ પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો છે, વગર કામના પૈસા લોકોના ધુમાડા નીકળી રહ્યા છે. આ આજે જ રોડ ઉખડી જવાનો છે, હમણાં બનાવ્યો છે અડધો કલાક પહેલાં, લખીને આપું તમને, આ 24 કલાક બી ટકવાનો નથી. એટલે કાલે પાછું લોકોને ફાયદો કરાવવા માટે તમારે રોડ બનાવવાનો. તો ગઈ થોડીક તો દિમાગ દોડાવો તમે લોકો યાર, કંઈ ખબર પડે. કોન્ટ્રાક્ટરને જ ફાયદો કરવાનો. ખબર છે હવામાન વિભાગે આગાહી જ કરેલી છે કે વરસાદ પડવાનો જ છે. તમને હવામાન વિભાગનું ના ખબર પડતી હોય તો અંબાલાલ કાકાની આગાહી સાંભળો અને પછી રોડ રસ્તા બનાવવા નીકળો. તમારા શું કહેવાય, કોન્ટ્રાક્ટરોને ફાયદા કરાવવા માટે આ ધંધા ના કરો, તમે પ્રજાના પૈસાના ધુમાડા ના કરો.